વીર સાવરકરજીની પુણ્યતિથિ નિમિત્તે તેઓની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. હિન્દુ મહાસભાના સ્થાપક, મા ભારતીના વીર સપૂત, ઓજસ્વી વક્તા, સમર્પિત સમાજ સુધારક આદરણીય વીર સાવરકર વિનાયક દામોદર સાવરકરની આજે પુણ્યતિથિ નિમિત્તે ભૂજ ખાતે રાજેન્દ્ર બાગ પાસે આવેલ તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના હોદ્દેદારો, ભુજ નગરપાલિકાના પ્રમુખ રોશનીબેન સોલંકી, ભુજના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુ મહાસભાના સંસ્થાપક, દેશ માટે સમર્પિત એવા આદરણીય વીર સાવરકરજીની આજે પુણ્યતિથિ નિમિત્તે રાજેન્દ્ર બાગ સામે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. ભુજ નગરપાલિકાના ને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમની પ્રતિમાને હારારોપણ કરી અમને આજ પણ એમને યાદ કરીએ છીએ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.